રાજકોટ થી પોરબંદર અને પોરબંદરથી rajkot યાત્રા કરનાર લોકો માટે એક ખુશીના સમાચાર છે અને rajkot રેલવે ડિપાર્ટમેન્ટ તરફથી એક આમંત્રણ મળ્યું છે. તો આપણે નીકળવાનું છે rajkot રેલવે જંકશન જવા માટે. તો સવારના 8:45 થઈ છે, તો નીકળી ગયા આપણે આપણી ઓલા બાઇક લઈને. તો ફાઇનલી પહોંચી ગયા આપણે rajkot રેલવે જંકશન. આવવાનું હતું આપણે પોરબંદર rajkot ટ્રેન લોન્ચ ઇવેન્ટમાં. તો ફાઇનલી પર પહોંચી ગયા આપણે ઇવેન્ટમાં. ઇવેન્ટ સ્ટાર્ટ થઈ ગયું છે, તો રેલવે અધિકારી, સાંસદ અને મિનિસ્ટર સાહેબે ખૂબ સરસ જાણકારી આપી. હવે ટાઈમ થઈ ગયો છે ટ્રેનને Porbandar જવા માટે લીલી ઝંડી આપવાનો. તો ફાઇનલી ટ્રેન સ્ટાર્ટ થઈ ગઈ છે. ટ્રેન મળશે દરરોજ, જે રાજકોટથી સવારે 8:35 ઉપડશે, જે Porbandar પહોંચાડશે 13:15. પછી દરરોજ પોરબંદરથી rajkot આવવા માટે બપોરે 14:30 ઉપડશે, જે rajkot પહોંચશે 18:55. જે બીજી ટ્રેન છે, જે સપ્તાહમાં 5 દિવસ હાલશે, બુધવાર અને શનિવાર સિવાય, જે rajkot સ્ટેશનેથી ઉપડશે 14:50, જે Porbandar પહોંચાડશે 20:30. પોરબંદરથી આવવા માટે સપ્તાહમાં 5 દિવસ, ગુરુવાર અને રવિવાર સિવાય, જે પોરબંદરથી ઉપડશે સવારે 7:50, જે 12:35 પહોંચાડશે rajkot રેલવે જંકશન.